પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું p m kisan yojana અંતર્ગત ઓગણીસમા હપ્તાની તારીખ જાહેર થઈ. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. આ યોજના ખેડૂતોને સરકાર તરફથી હપ્તાના પૈસા મળે છે. અત્યાર સુધી આ યોજનામાં અઢાર હપ્તા ખેડૂતોના ખાતામાં આવી ગયા છે. હવે ખેડૂતોને ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ખેડૂતો પોતાના ઓગણીસમા હપ્તા ટૂંક જ સમયની અંદર આવે છે. તો ભારત સરકારે ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે કૃષિ ક્ષેત્ર શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જે શરૂ કરી છે. આ યોજનાની અંદર સરકાર લાભાર્થીને છ હજાર રૂપિયા વાર્ષિક રકમ આપે છે. સરકારે અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં અઢાર હપ્તા આપ્યા છે. હવે કરોડો ખેડૂતો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ખાતામાં ઓગણીસમા હપ્તાની રકમ ક્યારે આવશે તો એ જણાવીશું. તો સરકાર આ યોજના હેઠળ છ હજાર રૂપિયા રકમ આપે છે. ખેડૂતોને રકમ હપ્તા મળે છે. તો દરેક હપ્તા બે હજાર રૂપિયા રકમ ખેડૂતોના ખાતામાં આવે છે. તો આ રકમ ત્રણ વખત આપવામાં આવે છે. સરકાર ચાર ચાર મહિને ગેપ પાડીને આ યોજનાના હપ્તા આપે છે. તો સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં બે હપ્તા આપ્યા છે. હવે કારોબારી વર્ષ છેલ્લા હપ્તાનો છે. તો મિત્રો, પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો આવ્યો છે. તો હવે એ માનવામાં આવે છે કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની અંદર તમારા ખાતાની અંદર ઓગણીસમા હપ્તાની રકમ જાહેર થશે. તો મિત્રો, પીએમ કિસાન લાભ મેળવવા માટે તમારે ઈ કેવાયસી ફરજિયાત કરાવ્યું છે. તો ઈ કેવાયસી કરાવ્યું નથી તો તેઓ આ યોજનાનો લાભ વંચિત રહી શકે. જો તમે આ યોજનામાં લાભ લેવા માંગતા હોય તો તમારે વહેલી તકે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી જોઈએ. તો જમીન રેકોર્ડ પણ તમારે આ યોજનાની અંદર આપવાના હોય છે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.